કાળઝાળ ગરમીમાં સુરતના માંડવી તાલુકાના વદેશિયા ગામે પાણીની સમસ્યાથી ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ગામના બોર, હેન્ડપંપ, કુવા સુકાઈ ગયા છે, જેને કારણે પાણી આવતું નથી. ગામ લોકોને પાણી ભરવા માટે બે થી ત્રણ કિલોમીટર દૂર ધક્કા ખાવા પડે છે. પાણીની યોગ્ય વ્યવસ્થા કરવા માટે બે વર્ષથી ગામ લોકો રજૂઆત કરી રહ્યા છે, પરંતુ પાણીની કોઈ વ્યવસ્થા ન કરાતા ગામ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ગામ લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે, ત્યારે પાણીની સમસ્યાને લઈને પશુઓની હાલત પણ કફોડી બની છે. ગામમાં સરપંચની ટર્મ પણ પૂરી થઈ ગઈ છે, પરંતુ ચૂંટણી ન થતા સરપંચ વગર ગામનું કામ ચાલી રહ્યું છે, જેથી પાણીની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. ત્યારે વહેલી તકે નહેર કે પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવામાં આવે તેવી ગામ લોકો માંગ કરી રહ્યા છે.
આ ગામમાં ખેતરમાં જઈએ, પછી ખેતરમાંથી લાવીએ. આ કુંડાયા હોય તો અમુક ફરતું ફરવું પડે ડોલને, જ્યાં પાણી ત્યાંથી લઈ આવીએ. જિલ્લા પંચાયત, પછી માંડવી, એમ સુરત બધે રજૂઆત કરી.
પીવાના પાણીની છે અમારે, પછી ઢોર ઢાકરને પાવાની સમસ્યા છે. તો એકાદ નળમાં આવે, આ પેલા ફળિયામાંથી આવતું છે પાણી, તો બેનો લાઈન કરીને પછી વાડકાથી પાણી ભરે તો એકાદ બે બેડું, બધાને એક એક બેડું આવે તેટલું ભરીએ વારા ફરતી. એક જ જણ પછી બધું ભરવા રહે તો પછી પાછું પાણી બી જતું રહે. તો પીવાનું પાણી નહીં આપતા તો નેર બાજુથી લઈ આવીએ ને તો ખેતરા એમાં ચાલે ત્યાંથી લઈ આવીએ. ગામમાં બોર તો બહુ બધા છે, પણ બધા બોરિંગમાં પાણી સુકાઈ જાય, ખાલી એકાદ બે બોરમાં જ પાણી છે. તે બીજા ફળિયામાં ત્યાંથી લાઈન આવે છે, ત્યાંથી ભરતા છે પાણી અત્યારે. હવે પછી તો આ બી જતું રહે તો પછી નગામા બાજુથી પાણી લેવા જવું પડે. તલાટી બેનને કરેલી, પછી તાલુકામાં હા કરી છે, જિલ્લામાં હા જાણ કરી છે. સરપંચ તો છે નથી, પણ અમારા આગેવાન ભાઈ છે મિત્તલભાઈ, તો અમે એ બધી અમારી સમસ્યા એ લોકોને કહીએ તો એ લોકો અમને મદદ કરતા છે અત્યારે.
પાણીની સમસ્યા તો અમારા ગામમાં ઘણા વર્ષોથી છે, પરંતુ છેલ્લા બે વર્ષથી અમારા ગામની અંદર મુખ્ય મુદ્દો ગામનો કોઈ મોભી જ નથી. ગામ અત્યારે અમારો આમ અનાથ ગામ કહી કહીએ તો ખોટું નથી. તો અમારા ગામની અંદર કોઈ રજૂઆત સાંભળવા વાળું નથી. વહીવટદારને રોકેલા છે, પણ વહીવટદાર પર ઓલરેડી ત્રણ થી ચાર ગામના સજા છે, એટલે અમારા ગામને ન્યાય આપી શકતા નથી. અને બહાર ગામનો વ્યક્તિ અમારા ગામની લાગણી સમજી શકે એવું અમને લાગતું પણ નથી. પાણીની સમસ્યા લઈને ગયા શુક્રવારે જ હું પ્રાંત સાહેબને મુલાકાત કરવા માટે ગયો હતો માંડવી તાલુકામાં, તો એમણે ટીડીઓ સાહેબ વાસ્મો કે કાકરાપાર જેવી તમામ યોજનાના લોકોને નોટિફિકેશન તો આપેલું છે, પણ હાલમાં પ્રોપર કોઈ ગ્રાઉન્ડ પર જે કામ થવું જોઈએ એ અમને હજી.
પીવાની પાણી તો અમારે તકલીફ બહુ જ પડતી છે. કોઈ વેલા ભરે તો વેલા અને પાછા રહી તો એમ જ ખાલી લઈને જતા રહે. નેરીથી પાણી લાવવું પડતું છે અમને, ને પાણીને ઢોરોને પાવા માટે બહુ તકલીફ પડતી છે ને માણસની બી તકલીફ પડે એમ.
તાલુકામાં કરી છે, જિલ્લા પંચાયતમાં કરી છે, બધાને કીધું એમ કે પાણી અમારી આ સમયે અમારી તકલીફ પડતી છે, એટલે પાણી તમે અમને વેલા પહોંચાડે તો સારું. તો આવશે આવશે એમ કે, પણ પાણી નથી એ લાવતા.
સરપંચ પણ છું. પાણીની સમસ્યા તો ઘણા સમયથી છે. અમારા સમયની અંદર પાણીની સમસ્યા બહુ હતી. આ સમય આવે જ છે એટલે પાણીની સમસ્યા બહુ રહે છે. આપણે તો હવે ગમે તે રીતના ચલાવી લઈએ, પણ સાહેબ આની અંદર આ ઢોર ઢાકરો છે તો ઢોર ઢાકરોને પાણી લેવા અમારે તો જેને જે સગવડ હોય તો ટ્રેક્ટરમાં પણ લાવે, ટેમ્પામાં પણ લાવે અને બે થી ત્રણ કિલોમીટર અમને દૂર જવું પડતું છે પાણીની સમસ્યા માટે. પાણીની સમસ્યા સાહેબ છે ને આ બોરથી તો થાય એ પરિસ્થિતિ છે જ નહીં. કદાચ નહેરથી પાઇપલાઇન થાય વદેશિયાની અંદર, એની અંદર કદાચ કઈ પ્લાન ગોઠવો તો આખા ગામને પાણી પહોંચી વળે એવું છે. બાકી પાણીની સમસ્યા તો આની આજ, કેમ કે બોર તો બહુ બધા કરેલા જ છે ને આ સમય આવે એટલે આ.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને ધમધમતો તાપ પડી રહ્યો છે, ત્યારે લોકોને પાણીની સમસ્યા આવી રહી છે, લોકોને પીવાની પાણીની પણ સમસ્યા આવી રહી છે. ત્યારે વાત કરીએ સુરત જિલ્લાના માંડવી તાલુકાના વદેશિયા ગામની, કે જે આ ગામ સાડત્રીસો થી વધુ લોકોનું વસ્તી ધરાવતું આ ગામ છે, પરંતુ આ ગામમાં ફક્ત બે બોર ચાલતા હોવાથી જ ગ્રામજનોને પીવાના પાણીની ભારે સમસ્યા સર્જાઈ રહી છે. કારણ કે એમ તો ગામમાં મોટી પાણીની ટાંકી પણ આવી છે અને વીસ થી વધુ મિની ટાંકી પણ આવી છે, પરંતુ પાણીના જળસ્તર નીચા ઉતરી ગયા હોવાથી બોરમાં પાણી આવતું નથી, જેના કારણે જે ટાંકીઓ છે એ ટાંકીઓ હાલ ખાલી પડી છે, જેના કારણે લોકોને પીવાના પાણીની અને જે પશુપાલનનો વ્યવસાય કરતા હોય છે તેઓને પણ ભારે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે જે ગ્રામજનો છે તેઓને ફક્ત એક કે બે જ બોર ચાલતા હોવાથી તેઓ પોતાની રોજીરોટી છોડીને અને પાણી પોતાના ઘરે પાણી પીવાના માટે બેડા લઈને પહોંચ્યા છે અને પાણી ભરી રહ્યા છે. ત્યારે આ બાબતે ખાસ કરીને જે ઓબીસી અમાનતનો મુદ્દો સર્જાયો હતો, જેના કારણે ગુજરાતમાં જે ચૂંટણી નથી થઈ તેના કારણે વદેશિયા ગામમાં પણ છેલ્લા બે વર્ષથી ચૂંટણી નથી થઈ અને વહીવટદારથી ગાડું ચલાવવામાં આવી રહ્યું છે. પરંતુ આ જે સમસ્યા છે તેના કારણે ગામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઝડપથી સરકાર આ બાબતે જે લોકોની સમસ્યા છે એનું નિવારણ લાવે અને જે પાણીની સમસ્યા છે તેનું ઝડપથી નિવારણ લાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. કેમેરામેન નાઝીમ સાથે Nirmal Patel, V T V news, Mandvi.